એટલે વાહ, હે ટીમ નીકળી હો આખી. હાય હાય હાય, વાહ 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 વાહ. એ જો, આમ જો, ઝાકળ કેવો છે, ઝાકળ બધે જુઓ છે ને, કેવો ઝાકળ છે.
પાછળ જોજે, થઈ જશે.
કાંઈ વાંધો નહીં. હા.
કોઈ નથી.
સવારમાં બધા ફરવા નીકળ્યા છીએ. સ્કૂલ ચાલુ છે, છોકરાઓની પરીક્ષા ચાલુ છે અને મારી કોલેજ ચાલુ છે, પણ અમે આ 7:30 થશે ને ત્યાં ઘરે પહોંચી જઈએ. અંજેડા ગામ અને બે ચાર ગામ લેવાના છીએ. અને આ બધું દ્રશ્ય જોવાનું, ખાલી કસરત કરવા નહીં નીકળવાનું, સવારમાં જોવાનું. છોકરાઓને આપણે લઈ જઈએ ને, આ ખાલી કસરત નથી હો, આ છે ને પ્રકૃતિ દર્શન પણ છે. આનાથી છોકરાઓ છે ને આ બધું સવારનો માહોલ જોવે, પ્રકૃતિને નિહાળે અને એના બાળપણનું આ બહુ સંભારણું બનતું હોય. એટલે આપણે રોજ નીકળી જ જવાનું.
સવારમાં ઉતારી આવે પથારીમાં.
પથારીમાં ઉતારીએ નકર. <laughs> ચાંદો જો કેવો સરસ દેખાય છે ચાંદો ઉપર. ચૈત્ર મહિનો છે, આજે હું તમને નાસ્તો કરાવીશ સરસ લીમડાનો નાસ્તો બેટા. ચૈત્ર મહિનામાં લીમડો ખાવાનો.
હોય છે.
અલા, એનો ઉતારો ને ન્યા.
મોટાથી.
હે,
ઊંચો હે, એનો ઉતારો.
ભલે જ્યુસ.
જો અહીંયા મોર છે, અહીંયા લીમડો ફરજિયાત છે. લીમડો ખાહે ને એને તરબૂચ ખવડાવશું.
હાલો હાલો હાલો, હું ખાવા હું વાં સુધી ચડી જાય એટલે પછી નહીં ચડે.
વાહ, આને શું કહેવાય? અમે જો ગામડાના હતા ને એને ખબર જ.
બકરી લીંડી અને ફુરફુરી બનાવવાની.
યસ, હાલો, કોને આવડ્યું આ લીંડી શબ્દ કોને આવડ્યો?
મેં મને મને આવડો.
<laughs> તો સાચું નોલેજ તો છે હો ભાઈ.
એ ટૂંકમાં આ ઓલા તને નથી ખબર ને?
પેલા તે બોલ્યો તો, પછી આને બોલ્યો તો, પછી મેં બોલ્યો તો.
ના બોલ્યો તો જીસુ માર્યો.
અરે આ કઈ ગયું? આ શું છે?
કયું?
આ છોડ
હા, એ હે
ના ના,
ના.
નહીં, એ છોડ
આવડો નથી.
બોર જેવું હે.
શેનો છે? હાલો કહી દો. જો અહીંયા રહ્યો.
બોરડી.
નહીં,
સારી એ જો બધી જગ્યાએ
જો આ છોડ કયો છે?
ખબર નહીં.
જેમાં પર્પલ ફૂલ થાય, પીળા.
પર્પલ ફૂલ થાય, નાનું ફળ થાય અને નાના કાંટા થાય. આને કહેવાય આ ભો રીંગણી.
તમે
ભો રીંગણી જ છે.
જો
જો આ રીંગણા જેવું જ લાગે.
એક
પાછી આમ રીંગણી કહેવાય પણ ખવાય નહીં હો આને,
વાંચી
ના ના, એ તો આ આવે દવા તરીકે.
બાર વાટકી, એક ડીશ, એક કાંચન, એક મોટી, એક એનાથી નાની, એક એનાથી નાની.
દવા તરીકે ઉપયોગ.
આવડા ઊભી રે, હું
પછી
કાંટા પડે એમ છે.
ઓલો આ ઓલું કયું?
ચોર છું પણ ચોર નથી, ખૂની છું પણ
આ પર્પલ કલરનું,
ભો રીંગણી છે આ, ભો રીંગણી.
હા, ફોડીએ ને તો કઈ
પર્પલ કલરનું આ કયું હે? એ જોઈ,
તો પણ બધા મને
દુધાળો
એનું નામ શું?
ઈ દારૂ
પર્પલ કલરનું
સફેદ સફેદ આને શું કહેવાય? સફેદ જો આ ફૂલ રહ્યા એ શું કહેવાય? કયો
દુધાળો.
આને શું કહેવાય? તમારું નોલેજ બહુ ઓછું છે.
હનુમાનજીને શનિવારે એની માળા ચડે.
આ છે ને આની માળા બને ને હનુમાનજીને ચડે અને એને કહેવાય આંકડો. સમજાણું? વૃક્ષનો બ્રાહ્મણ કહેવાય ભાઈ.
વૃક્ષ
અને ઊંટ છે, ઊંટ.
એ જો વિશેષમાં એવા બધા
બગલા.
અરે વાહ,
એ જો આયે હે, અમે તમને જો આ જો પાછા આવ્યા, જો
અમે હે જો તમે એમાં ધ્યાન દેતા હતા.
જો
પાછા આવ્યા.
પાછા એવા જો એટલે હા, મારી દીકરું નથી.
આ જ્યારે એક આ બિચારો રહી ગયો.
બગલો
બધા પાછા ગયો.
ઈ જ્યારે
માતૃભૂમિ માટે જીવવું, સમયની દરેક ક્ષણ અને જીવનનો પ્રત્યેક પળમાં ભોજન. મંત્રી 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 મંત્રી
ઉમટવાડા ગામ છે બેટા, ઉમટવાડા.
કેવો મંત્રી?
શું છે એ? એ ગુલમોર છે.
હાલો વેતર
એ તમને દૂરથી કેસુડા જેવો લાગે, બરાબર?
પક્ષી જો સાહેબ, ઘણા બધા. આમ જુઓ તમે, આમ જુઓ, આમ.
ઓહો, એ
પપ્પા બધું હે.
પક્ષી જોવો.
હા,
મારે
હું પંછી બનું.
ઉપર હાથ રાખો કેક આપણે
બધા એ કેટલા બધા આવી ગયા છે.
દોડો નીકળ્યો.
અહીંયા જાવ. એ આ તો જો, આ તો લીસું લીસું આવી જતું છે.
આ ઓલા જળચર છે ને,
હા, ચડશે.
ઓલા હે ને ટોરા ટોરા જેમ થઈ ગયો.
કેવા છે પક્ષી જુઓ, જો ગયા દૂર દૂર બધા ઉડતા ઉડતા.
પાછા આવશે કે હું પાછા આવ્યા જો.
લીસું હે યાર. આવ્યા આવ્યા.
ને અહીંયા બેટા સરોવર છે, એમાં બી જાય નહીં આવે એકેય.
ઈ આખું ટોળું ટોળું થઈને લીસું લાગે. હા,
આવ્યા,
પાછા આવ્યા.
સીધી લાઈન કરી ને એટલે પાછા આવ્યા.
ના, ઈ આમ જાય છે. એટલે આમ વહી
બધા આમ ચક્કર લગાવે. પાછા આવ્યા.
આપણા મમ્મી
હમણાં ઈ ટોળા પાછા દે.
એ આવ્યા, જો પાછા આવ્યા.
આવ્યા ને પાછા. કા
જો પક્ષીઓ આવે.
એક બગ આખા ટોળામાં ખાલી એક જ બગલો દેખાય છે.
પણ અહીંયા સુધી પહોંચી શકે. ત્રણ બગલા આ નીચે બેસી જાય લાગે. આવ્યા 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 આવ્યા
આ સાયકલ કેની?
બગલો નહીં, બગલો હે, બગલો ના હોય.
આવ્યા હો, આવ્યા. બગલો એક છે જો. બગલો
બગલું તો હેઠો બેઠો છે. આ તો
હાય હાય.
જો આવ્યા,
જો ઓલો ઓલો જો કઈ કર, ઓલું બીજું હે ઈ તો.
ઉમા બદડી આવી.
જો અહીં બે છે
જો વાયરો બગલો ઉડે.
પાછો અવાજ કાંઈ અહીંયા આવે.
બગલા નથી હો ભાઈ, વ્હાઈટ છે ઈ કે આ જો.
એ બદુડી આવી સાયકલ.
એ નાના જળચર પક્ષીઓ છે, સફેદ છે હોતે મિક્સ
બે મિક્સ છે ટૂંકમાં, મિક્સ છે. ઓલા બેઠો એ બગલો હે જો.
આય તમારી સાયકલ બદુડી કાઢે.
હા,
ભલે ને.
પછાડ છે બેટા.
પપ્પા આડું એમ
ગીર ગાય શું કરે ખબર? આમ કરે છે.
ગીર ગઈ,
આ ગીર ગાય જેવી લાગે એટલે
હજી ને નીચે અહીંયા હાથ ફેરવે એટલે એને મજા આવે.
ગીર ગાય લાગે. ગળું આપણે
આમ કરાય એટલે ગીર ગાય જેવા એને મોટા ગીર ગાય. આ તો જો ગીર ગાય જેવા
જોજો પાછળ કોઈ
હાલન પરથી આપણે હા પૂતળું હોય એમ ઊભી ગઈ.
એને મજા આવે છે હો.
એને બહુ અડતો નહીં. આમ કરે જો આમ.
ખંજવાળો માથા ઉપર.
હા, શાંત તો જો. ઓવર એ જો, હા જો.
મન ગમે લે.
જિષ્ણુ જિષ્ણુ શ્રેયાંશ
એને કેવી કરી દીધી એવું નહીં છે એમ. એ
બહુ ગમે. હાલો ને પપ્પા, આપણે આ ગાય લેતા જઈએ.
ક્યાં લેતા આપણે રાખશું ક્યાં?
હા, આપણી સાથે હાલશે.
ઓવર. હેલી. તો અમારી વાત તો સમજી આપે. તું આ કામ ઊભી રહી ગઈ.
એ છે ને બોલે તો તમે એનો અવાજ સમજી શકો છો એ શું બોલે છે? તો એને એવો જ અવાજ લાગતો હોય. આ તમે બોલો ને એને એમ લાગે કે અવાજ આવે છે, પણ એ જીવ છે બેટા, એમાં ભગવાન છે, એને સંવેદનાઓ છે, લાગણી છે, આપણામાં છે એ બધું એને આમાં છે. એક આપણામાં છે ને એવી બુદ્ધિ અને આપણામાં છે એવું મન નથી એને, અને એની પાસે એવી ઇન્દ્રિયો એટલે કે એવા હાથ પગ પણ નથી જેવા આપણી પાસે છે. એટલે એને ઈચ્છા થાય ને ઉડવાની કે હાલવાની કે ઘરમાં રહેવાની, તો એ કરી નથી શકતો. આપણે બધું જ કરી શકીએ છીએ. આપણે ઘરમાં સૂતા હોય તે આપણને ભય હોય? શા માટે ભય ન હોય? આપણે મકાન બનાવેલું હોય, દિવાલું હોય, એટલે આપણે નિર્ભય રીતે સૂઈ શકીએ છીએ.
આ કે આપણા ઘરમાં
એની પાસે મકાન નથી.
વાહ, કે ઊભો છું.
એને બેટા અડાય એ તમારો સ્ટ્રેસ હણી લે. એને ગોદડી કહેવાય, ગાયની ગોદડી કહેવાય ગળાની.
એને લાગે આપણે એને કઈ નથી કરવાનું.
એમાં હાથ ફેરવો ને તમે ખાલી તો તમને વાઇબ્રેશનો મળે. જો એમાં, હા, એનાથી શું થાય છે, તમારો ગમે એવો સ્ટ્રેસ હોય ને તો હણાઈ જાય.
ઓલ ઉપર પક્ષી બેઠું.
એને
પરદેશમાં છે ને બેટા, આવી ગાયોને હક કરવાનો એટલે આમ હાથ ફેરવવાના પૈસા દેવા પડે છે અને એનાથી સ્ટ્રેસ થઈ જાય હો સાહેબ.
પ્રાણી છે, વૃક્ષો હે, વૃક્ષોમાં જાય એવું.
ઓય, આને તાતે
હા, હેનરી થોરો છે ને વેલેન્ટન પુસ્તકમાં બહુ સરસ આવી વાતો લખી છે કે પ્રકૃતિની આવી પ્રક્રિયાઓ તમે કરો ને એટલે તમે આમ નિસર્ગ તરફ જાઓ છો, સ્ટ્રેસથી દૂર જાઓ છો.
એલા તું કર, તું કર, મને શું કામ કે આ પેલા પૈસાનું કરાય.
આ પ્રક્રિયા છે, સાચી પ્રક્રિયા આ છે. જો ઓલા ભાઈ જિષ્ણુ, હવે તમે ત્યાં જાઓ.
અહીંયા તો એને વિશ્વાસ થાય આપણે ગાંડા નથી.
આ લઈ લે.
ચાલ તું લઈ લે.
તું લઈ લે ને.
તરબૂચ ભાઈ
આ ભાઈ તું લઈ લઈ લે.
આ બી વાળા કાઢી નખાય. અમે બી ખાય છે. હું ખાઈ જાય.
હું એમ ખાઈ ગયો. મને ઠંડા હોય તો ભાવે. લઈ લે.
મીઠું તો બહુ જ છે.
હાલો તો અહીંયા જો, અહીંયા જો.
મને મીઠા હોય કે મોરા, મને ઠંડુ હોય ને તો બહુ જ ભાવે.
હવે મૂકી દો અહીંયા શરૂ કરી. તરબૂચ ખાધી હોય અહીંયા દરેક વખતે મેં આવી હતી તરબૂચ તો ખાઈ જ.
જબરદસ્ત મીઠું.
નીકળે છે.
એ વાવ, અહીંયા આવો તો બે કલરનું ફળ, સફેદ અને લીલું. પાછું એવું નાનકડું ટોળું આવ્યું.
કેવા વીડા પક્ષી જોવો તમે.
એની પરિક્રમા કા કરતા હતા એ બધા? ઓલો જો ભૂ ગયો, બીજો જાફરાબાદી પાડો.
આપણે જોવે.
જો બધા કેટલા ડૂબીને જાય છે, માછલા ખાવા જાય છે
વાવ, પાણીમાં
પાણીમાં.
સ્નાન કુંડ કરે હે, સ્નાન કરે હે,
આગળ આ બાજુ, આગળ આ બાજુ આવશે હવે.
એ
જો આ બાજુ, હા હા, જો તરતા તરતા આવે જોઈએ.
હા,
જો આગળ અહીંયા આવશે હો.
સ્નાન કરે હે.
તમે બે
હું તો આમ જ
આગળ આવશે. આ છે ને ઝાકળ છે એટલે દેખાતું નથી, બાકી મસ્તી જો આવે છે આ બાજુ,
ના, નથી કેવું મારે.
હા હા, ના છે.
જો આ બાજુ આવે છે.
બાયપાસ તો થયો થોડો.
ઓય, અત્યારે ચિત્રનું પેપર હે ને,
એ એ એ ના, આસપાસ.
આજે મારે છેલ્લું, કાલ
જો એ ઉડે, જો
મને
પરીક્ષા પૂરી.
પાણીમાંથી જો ઉડે જો.
મને કાલે જો આવ્યા.
અમારે આજે
એ તો અંદર વહી ગઈ પપ્પા, જોયું?
મને કાલે એ કૂતરો આવે, બે
હા, કૂતરા એ પક્ષીના ખાવા આવ્યા ને, કૂતરો આવ્યો ને અહીંયા એટલે ભાઈ ગયા.
એ આખી અંદર વહી ગઈ. હા,
જો આ કૂતરો આવ્યો.
ક્યાં વહી ગયો?
હા, જો જો આમાં શું છે?
છ વાર્યું.
નહીં, અહીંયા જો, અહીંયા આ જીવો જીવો છે, જીવન એમ કહેવાય.
હા, એ હા.
કૂતરો પક્ષીના ખાય, પક્ષીઓ છે ને માછલાઓના ખાય.
હા, બે આવ્યા.
અને માછલા અંદર,
માછલા એની અંદરની જીવતા હોય ને, મોટી માછલી નાની માછલીને ખાય.
નાની માછલી એના કરતા નાની.
હા,
એ થયો ગયો.
કૂદકો માર્યો.
ખુદકો એ અંદર રહી ગયો. જો ઓલો
હા, આખું વહી ગયું.
આખો વહી ગયો. જો હમણાં આવશે, પાછો આવશે.
હા, એ વહી જાય પાછા નીકળી હોતી જાય.
જો ગયો, ઓલો ગયો, જો તો નીકળી ગયો ઓલો. એ એ એ એ ઓલો તો અંદર હતો.
આવ્યો ઉપર, પાછો અંદર વહી ગયો. ઉપર આવ્યો, અંદર ગયો,
બહુ બધા પક્ષીઓ. ફોટો પાડ્યો તમે?
ઉપર આવ્યો, અંદર ગયો.
આ ફોટો નો આવે બધા.
બે હું હે યાર.
જો ઓલો ગયો, અંદર ગયો, અંદર ગયો. આ જો આવ્યો.
ઉપર આવ્યો.
એ
ઓલા બે વાત છે. એ એક અંદર વઈ ગયો, બે વઈ ગયા, બે.
હા, મને તો લાગે મને બે થઈ ગયા. આવશે ક્યાં? આ જો એક આવ્યો.
આ એક આવ્યો, પાછો વઈ ગયો, પાછો આવ્યો.
આ જો આ આવ્યો. એ જો પાછો ગયો, પાછો ગયો, પાછો ગયો, પાછો આવ્યો.
હા, પછી એની આપણી જેમ મસ્તી કરવી ગમતી. જો ઓલું ઊંધું ગયું.
જો મોટા પક્ષી આવ્યા, જો જોયા તમે?
હા, વાને કા
એ જળચર પક્ષી. હા,
જો માં મોટા પક્ષી આવ્યા,
આ બેઠું.
જો આમાં મોટા પક્ષી હોતી છે.
હા,
ઓલા મોટા. હા, ગીધ આવે તો કેવી મજા આવે.
આપણા હાથ જેવડા. ક્યાં ગીત દેખાડો?
આ ગીધ આવે તો કેવી મજા આવે.
બધાયને ખાય છે. ક્યાં ગીત ખાય છે? બધાય પક્ષીઓને.
તો મજા આવી જાય ને. એટલે ન મજા આવે પણ જવાની મજા આવે. એ જો ઓલો મોટો.
શું મોટો
આમાં એ ઓલા નથી, આમાં પેંગ્વિન શું કહેવાય?
પેંગ્વિન અહીં ન હોય બેટા, ઠંડા પ્રદેશમાં હોય.
પેંગ્વિન નહીં, આ ફિલાંગો, ફિલેંગો, ફ્લેમિંગો, ફ્લેમિંગો.
ફ્લેમિંગો. ફ્લેમિંગો.
એ ન ભૂલાઈ જાય.
ફ્લેમિંગો તો આપણા જેવડા હોય.
મિત્રો, આ જુનાગઢથી બહુ નજીકમાં ઉમટવાડા છે. ઉમટવાડા પાસે આ મસ્ત ચેક ડેમ જેવું છે, સરસ સરોવર જેવું. ત્યાં દર વર્ષે ખૂબ પક્ષીઓ આવે છે. હાવ જુનાગઢથી નજીક છે, તમે આવી શકો અહીંયા બાળકોને લઈ અને બાળકોને જુદા જુદા પ્રકારના પક્ષીઓ, વિદેશી પક્ષીઓ બતાવી શકો.
જો
અત્યારે શું છે, આ છે ને સુકાવા આવ્યું છે ને, સુકાવા, એના કારણે આ વિદેશના પક્ષીઓ બહુ છે, માછલા ખાવા આવે છે. જો બહુ મોટા મોટા પક્ષીઓ છે. જો આ ખૂબ મોટા પક્ષીઓ છે, પણ દૂર છે એટલે દેખાતા નથી.
કૂતરા પણ છે.
ફ્લેમિંગો લાવ્યો કા,
જો આવું જો
જો આ બહુ મોટા પક્ષીઓ છે,
એ બહુ મોટા છે. એ છે ને મોઢામાં, એ મોઢામાં મછલી રાખે હો, ખબર?
ગુલાબી પેડે. કેટલું મસ્ત છે ગુલાબી પેડ. નખ રાખ્યો વારો ભાઈ તે ગયડો પણ નખ મારો.
ઘણા પ્રકારના પક્ષીઓ છે બેટા આમાં. જો બાળકો સરસ જુએ છે આ.
જો ચલો જોઈએ બગલા સિવાય
ચલો, મારે હજી કોલેજે જવાનું હોય, આજ મારે રજા નથી.
મારે
ચાલો હાલો, જીષ્ણુ સાયકલ લઈ લો.
આ ચાકુ તો લઈ લે.
ચાકુ ઓલા અંકલને આપવાનું છે, જાઓ. તરબૂચ વાળા અંકલને અમે તરબૂચ ખાધા અહીંયાથી.
આમ જાજો બધાય. ગયો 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 ગયો.
ક્યાં છે?
આ બધાય પાકેલા જ છે, જો હા, લાલ હોય પાકેલા હોય.
આ બધા.
તું લઈ લે આમ સાઈડમાં.
બોર, ચણિયા બોર છે.
રેડ કલર ના લેવાના ને?
હા, મીઠા છે.
એ હે ને જાજી ભૂલી
તો હાલ્યો.
પપ્પા યાર.
જઈતીને જો ખવાય તો છોકરાઓને દો. હાલો, મજા આવી આજે ભાઈ? હે જીષ્ણુ, મજા આવી? તાર નામ શું બેટા?
આજે મન થઈ જાય હો બસ.
રજ, મજા આવી?
હા, ઓય, તારી મન સાયકલ થઈ જાય ને.
ચાલતા ચાલતા પાછું વાળીને કોઈ દી નહીં જોવાનું બેટા, હેન્ડલ ફગી જાય, કોઈ વાહન નીકળ્યું હોય. હા, આવું નહીં કરવાનું. જો ઝાકળ તો જો છે, આવો ઝાકળ તો ક્યારેય જોયો નથી. ગજબ ઝાકળ છે ભાઈ. હાલો, હવે આગળ હો તમે, હવે પપ્પા આગળ, હું પાછળ. બેટા, તું વહી જાય ઘરે કે? હાલો જઈતી, હાલો સાહેબ. મજા આવી ગઈ ને? ગરમી ગરમી હો વિશ્વાબેન.